પ્રાર્થના કરી, હનુમાનજી મહારાજના પ્રસાદી કરાવી, હનુમાનજી મહારાજના મંત્રથી ગાંઠો બાંધી અને રક્ષા સૂત્ર બંધાવે કે જાઓ, હનુમાનજી મહારાજ તમારું આ જીવન તમારી રક્ષા કરશે. અને એ હનુમાનજી મહારાજ રક્ષા કરે છે, એ અત્યારે દેખાય છે અને ભવિષ્યમાં પણ દેખાશે. વાલા સજ્જન.
જય Swaminarayan. આપણે આ કમિયાળા આવી ગયા છીએ. અહીં મહારાજ બત્રીસ વખત પધાર્યા છે. આપણે ત્યાં દર્શન કરવા જઈશું. ચલો Kamiyala Dham. આ ધોલેરા જતા રસ્તામાં આવે છે. આપણે અંદર દર્શન કરશું. ફેદરા ધોલેરા હાઈવે ઉપર છે આ. આ કષ્ટભંજન દેવ. હું એમની તમને માહિતી આપતી જઈશ. આજે આપણે હનુમાનજી જે પધરાયા છે, અહીં મહારાજ જે બત્રીસ વખત પધાર્યા હતા અને હનુમાનજીને ગોપાળાનંદ સ્વામી પધરાયેલા છે. આપણે જ્યારે સારંગપુરમાં હનુમાનજી પધરાયા ને એના ચૌદ વર્ષ પહેલાં પહેલાં જ હનુમાનજી પધરાયા છે અહીંયા. પછી સારંગપુરમાં હનુમાનજી ગોપાળાનંદ સ્વામી પધરાયેલા. અને અહીંયા મહારાજ બત્રીસ વખત કહે છે, એકાવન વખત આવ્યા છે અને બત્રીસ વખત રાત રોકાયા છે. એ આ પ્રસાદીની જગ્યા છે. અહીંયા પ્રસાદીની કોઈ છે, આપણે અંદર દર્શન કરશું. જ્યાં ભગવાન સ્નાન કરતા હતા અને કોઈની પાસે એક છત્રી છે બીજી, ત્યાં મહારાજના કેસ ઉતરાયેલા, એ જગ્યા છે આ પ્રસાદીની. ત્યાં આપણે દર્શન કરશું. અને મહારાજ ત્યાં હિંડ રામનવમીનો ઉત્સવ કર્યો હતો અને મહારાજ ત્યાં હિંડોળે હિંચકાયા હતા, એ પણ જગ્યા છે. આપણે ત્યાં દર્શન કરશું. અને જ્યારે આ એક ઓગણીસ એકસો નેવું વર્ષ પહેલાં જ્યારે પ્લેગ થયેલો ત્યારે ગોપાળાનંદ સ્વામી હતા. ત્યારે ગોપાળાનંદ ત્યારે અહીંયા આયા ગોપાળાનંદ સ્વામી મહારાજની આજ્ઞાથી. હરિભક્તોએ પ્રાર્થના મહારાજને કરી અને ગોપાળાનંદ સ્વામી આવ્યા અને ગોપાળાનંદ સ્વામીએ મહારાજને પ્રાર્થના કરી અને હરિભક્તને કહ્યું કે આ રહ્યો એ કોરોના જેવો જ પ્લેગ હતો, તો એટલે ગોપાળાનંદ સ્વામી ચિંતા ના કરશો, મહારાજ બધું સારું કરી દેશે, હવે કોઈને પ્લેગ થશે નહીં. એવી રીતે ગોપાળાનંદ સ્વામી આશીર્વાદ આપ્યા હતા. એ આજે એક જગ્યા છે પ્રસાદીના. અહીંયા પાછો હનુમાન દાદાનો એક એવો પ્રતાપ છે કે આ ગામમાં કોઈ ખોટ ખાપણવાળું છોકરું કે દીકરો દીકરી કોઈ જન્મતું નથી, એવો હનુમાન દાદાનો પ્રતાપ છે. કોઈ પણ માનતા માને તેની માનતા પૂરી થાય છે, એવો અહીંયા પ્રતાપ છે આ હનુમાન દાદાનો.
જય Swaminarayan. આપણે દર્શન કરતા જઈએ. તળાવ છે પ્રસાદીનું, જો કમિયાળા ધામનું. મહારાજ કાયમ અહીંયા આવતા અને બત્રીસ વખત રાત રોકાયા છે. આજે અત્યારે ત્યાં પાઠ ઉત્સવ ચાલે છે.
એકસો એકાણું.
એકસો ને એકાણુંનો વાર્ષિક પાઠ ઉત્સવ છે. એકસો ને એકાણું વર્ષ થયા આ મંદિર થયે હનુમાનજી પધરાયા. આપણે આ તળાવ જોડે આપણે કૂવા પાસે જઈશું દર્શન કરવા. જો આ મહારાજે અહીંયા રામનવમીનો ઉત્સવ કર્યો તે બે છત્રી હિંચકાયા હતા મહારાજ ત્યાં. આ કુઈ છે પ્રસાદીની, મહારાજ અહીં સ્નાન કરતા હતા. જો બધા જળ લે છે પ્રસાદીનું, અહીં મહારાજ સ્નાન કરતા. હજી એમાં પાણી છે જ. આમ અહીંયા મહારાજના કેસ ઉતરાયા તે જગ્યા છે પ્રસાદીના. છત્રી કરી છે આપણે ત્યાં મહારાજના અહીંયા કેસ ઉતરાવેલા છે.
ઉતારા પણ છે ત્યાં. ઉતારાય છે.
અહીંયા કોઈને રાત રોકાવું હોય તો ઉતારા પણ સરસ નવા કરેલા છે. અહીંયા મહારાજ નારાયણ કુઈ છે.
આ સામે દેખાય એ ઉતારા છે, નવા ઉતારા બનાયા છે. કોઈને અહીંયા રાત રોકાવું હોય ધોલેરા દર્શન કરવા જતા તો અહીંયા રોકાવાની સગવડ પણ છે. ચલો આપણે બીજી જગ્યાએ દર્શન કરીએ.
રક્ષા સૂત્ર રક્ષા સૂત્ર ન બાંધ્યું હોય એવો એક પણ હરિભગત જોવા ન મળે. દરેકના હાથમાં આ સ્વામી હનુમાનજી મહારાજની પ્રાર્થના કરી, હનુમાનજી મહારાજના પ્રસાદી કરાવી, હનુમાનજી મહારાજના મંત્રથી ગાંઠો બાંધી અને રક્ષા સૂત્ર બંધાવે કે જાઓ, હનુમાનજી મહારાજ તમારું આ જીવન તમારી રક્ષા કરશે. અને એ હનુમાનજી મહારાજ રક્ષા કરે છે, એ અત્યારે દેખાય છે અને ભવિષ્યમાં પણ દેખાશે. વાલા સજ્જનો, આ હનુમાનજી મહારાજનો પ્રતાપ. એક સંત આવું એક સરસ રમણીય સ્થાન જો તૈયાર કરી શકતા હોય તો એ સંતમાં કેટલી તાકાત, એ સંતમાં કેટલી શક્તિ, અને એ તાકાત કે શક્તિ અમારા બુદ્ધિ બળે કે અમારા બાહુ બળે નથી આપતી આવતી, પણ અમને આપનારા સહજાનંદ સ્વામી અને હનુમાનજી મહારાજ હોય છે. એના થકી આવી શક્તિ આવે છે, એના થકી આ વિકાસ થઈ રહ્યો છે. કેટલું રમણીય સ્થાન આવી એટલે જોઈએ તો દર્શન કરતા દર્શન કરતા મન પાછું ન હટે. અને એમાંય પણ એક દિવસ માત્ર નાની ડેરી હોય અને લાકડાનું સિંહાસન પણ ન હોય અને આજે સુવર્ણના સિંહાસનો તૈયાર થાય, એની કેની કૃપા? એ હનુમાનજી મહારાજની કૃપા. એ સોનાના સિંહાસનો, એ હનુમાનજી એમ કહે કે મને સોનાના સિંહાસનમાં બેસાડો, હું કોઈ સામાન્ય માણસ નથી, રાજા ધીરાજ છો અને જગતના સામાન્ય લોકો પણ સોનાના દાગીના પહેરતા હોય તો હું શા માટે ન પહેરું? કારણ કે હું ભગવાન રામનો દૂત છું, ભગવાન રામનો દૂત છું. બસ એ હનુમાનજી મહારાજનો પ્રતાપ. અને આજે કહેતા ખરેખર આ સ્થાન ઉપરથી ગર્વ થાય કે જેટલા જેટલા લોકો આવે છે એ તમામ જ લોકોની મનોકામના હનુમાનજી મહારાજ પૂર્ણ કરે છે અને ભવિષ્યમાં પણ પૂર્ણ કરશે. બસ હનુમાનજી મહારાજના ચરણમાં એ જ પ્રાર્થના કે માત્ર આજુબાજુ પ્રદેશના નહીં, દૂર સુદૂરથી તમારા દર્શન કરવા માટે આવતા તમામ ભક્તોનું તમે રક્ષણ કરો એવી હનુમાનજી મહારાજના ચરણમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ. અસ્તુ. જય Swaminarayan.
ખૂબ ખૂબ ધન્યવાદ શાસ્ત્રીજીને, ખૂબ સુંદર મજાની અદ્ભુત દાદાના મહિમાની વાત કરી. મારા શાસ્ત્રીજીને સોનાની બિરદાવી. વાલા ભક્તજનો, આપણી આ દિવ્ય સભામાં ખાસ કરીને અમારે ભાવનગરથી મુખ્ય મંદિર એટલે યોગેશ્વર સ્વામીનું અદ્ભુત દિવ્ય મંદિર નિર્માણ કરી રહ્યા છે. તે મંદિરના ટ્રસ્ટી અમારે બિપિનભાઈ શેઠ ભાઈ પધારો. બિપિનભાઈ તો અમારા ભાવનગરના સંતો પછી લાંબા ગમે ત્યાં સ્થાન મળે ને એ મંદિરમાં પગે લાગી જાય. ગામમાં ખૂબ સારી એની સેવા છે. અમારા ગામના ભત્રીજાભાઈ એવા અમારે ધીરુભાઈ છગનભાઈ દેસાઈ ચિતલ, તો ધીરુભાઈ તમે પણ મંચ ઉપર પધારો. ધીરુભાઈ છગનભાઈ દેસાઈ ચિતલ, તો એ પણ આવશે. ખાસ ખૂબ સેવાભાવી ભક્ત છે. અમારે ખંભાતથી યુવરાજસિંહ પણ પધાર્યા છે, એ પણ પધારે. મેનેજર શ્રી મયુરસિંહજી ચુડાસમા ભાવનગર, તો એ પણ અત્યારે આવશે. પ્રેમસિંહ અરુણભાઈ ચુડાસમા રોજગાર હોય તો એ પણ આવશે. અમારે જગદીશભાઈ ધીરુભાઈ ડાભી વડોદરા સિકોતર વિદ્યાલયના ટ્રસ્ટી શ્રી, એ પણ અત્યારે મંચ ઉપર પધારશે. અમારે કાળુભાઈ ચુડાસમા પણ પધાર્યા છે, તો એ પણ અત્યારે મંચ ઉપર.
તમે પણ
આવી જાય છે.